સરપંચ, હવે બધા આવી ગયા, શું ભેગા કર્યા છે કયો ને?
એ ગોપી બટા, હજી રાધડી નથી આવી. રાધડીને તો આવવા દે, પછી કહું ને. ઘડીક શાંતિ રાખ હો. આ રાધડી ક્યારે આવશે? જલ્દી આવે તો સારું. એ કુટી લઈને આવે. એ આને રાધડી, આને બે બે કાંઈ કા બે.
હા હા, આ આવી ગઈ સરપંચ.
હા તો હાંભળો ગામના, આપણું ગામ હમણેથી બહુ બગડી ગયું છે. હમણે હમણે આપણા ગામમાં ત્રણ સોડિયું ભાગી ગઈ અને બાર બાર વરાની સોડિયું પ્રેમ કરવા માંડી છે. તો આવું કાંઈ થાય નહીં ને, એટલે મેં અને ઉપસરપંચે એક નિર્ણય લીધો છે કે આપણા ગામમાં જે કોઈ લવ કે લફરામાં કે ઝીનાવરામાં પકડાય છે એને હું અને ઉપસરપંચ એનો ટકો કરશું અને પોલીસના હવાલે કરી દઈશું. તો તમને આ મારો નિર્ણય કેવો લાગ્યો?
હારો લાગ્યો.
તો આ નિર્ણય તમને મંજૂર છે ને?
એ સરપંચ, તમે આ કર્યું ને બહુ સારું કર્યું, મને ગમ્યું. મારી છોડી નકર પાણી ભરવા જાય ને ત્યાં વાહ્યા ભટભટિયા લઈને છૂટે.
મેઘા બાપા, આ હાટું તો અમે નિર્ણય કર્યો છે.
સરપંચ, આ નિર્ણય તો બહુ મને ગમ્યો, પણ તમે બહુ મોડો નિર્ણય આ કર્યો. આજથી ત્રણ વર્ષ પહેલા મારી બાયડી બીજાને લઈને ભાગી ગઈ, પણ હવે બીજાની બાયડી તો કોકને લઈને ન ભાગે ને.
કર્યો તો ખરો ને આ નિર્ણય. તમ તમાર તું રોમાં હવે કોઈના બૈરા નહીં ભાગે, ઉપાધિ કરીમાં. હા તો હવે ગામના તમે પોતપોતાના ઘરે જઈ શકો છો, પણ મારી આ વાત રહીને કાનમાં લઈ લીજો હો. જે પકડાય છે ને એનું શું હાલ થાય છે ખબર છે ને? હાલો હવે હવના ઘરે જઈ શકો છો, જાઓ. હાલો ઉપસરપંચ.
વાહ સરપંચ વાહ, આ નિર્ણય મને હોત ગમ્યો.
હા, લ્યો હવે કરો લફરા. અને બાપા કેવો નિયમ કરીને મૂકી દીધો. આજ દિવસ બહુ મોજ કરી નહીં.
મારો બાપો સરપંચમાં આવી ગયો ને તે દીનો તો લોહી પી ગયો, કાંઈક ને કાંઈક ભવાડા કરીને બેઠો જ હોય. હવે ભાર જોવાની છે, તમે શું પ્રેમ ન કરવી છોડ્યું ને? કરવાનો થાય જ છે રાધડીને પ્રેમ, ગમે એ થાય તો.
હવે રાજાને ભૂલી જા ને, કા ટકો થઈ જશે ને જેલમાં વહી જાય.
અરે આમ જો, રાધડીને તો આજે ન મૂકું અને કાલે ન મૂકું. લાખ રૂપિયાની કુટી મેં લઈ દીધી છે, આમ તો નહીં પ્રેમ કરતો રાધડીને હું. લે તો પછી
પણ તાર બાપો માનશે?
એ મારા બાપા કાંઈ નો થાય.
એ બાબુ, હું તને શું કહું છું?
બોલ ને.
આમ જો, હવે છે ને તું મને ભૂલી જાજે. હવે આપણે પ્રેમ નહીં કરવી, કેમ કે તારા બાપુએ કેવો નિયમ કર્યો છે, આપણે પકડાઈ જાય તો મારો ટકો થઈ જાય ને મને પોલીસના હવાલે કરી દીજે. એટલે હવે હું તને કોદી મળવા નહીં આવું.
અરે તને તો આજે નહીં મૂકું રાધડી, અને કાલે નહીં મૂકું. મેં તને આ લાખ રૂપિયાની કુટી લાવી દીધી છે પ્રેમ કરવા હાટુથી.
હા બાબુ, ઈ તારું હાસુ હો, તે મને એક લાખ રૂપિયાની કુટી લઈ દીધી છે. મારે તને કેમ મૂકવો? પણ બાબુ, આપણે પકડાઈ જાય તો શું કરશું?
અરે તમ તારે તું મોડી પડીમાં હું બેઠો છું.
હા બાબુ, તું બેઠો હોય તો મને કાંઈ ઉપાધિ નથી, બાકી પકડાવા ન જોઈએ હો.
અરે નો પકડાવા દો, હવે હાલ મળવા જવાનું છે બેન.
સારું તો હાલ બાબુ.
ધ્યાન રાખજો, હું રાત્રે મળતો હો.
હા હા જા.
આનો બાપો માયદો નિયમ કરે અને આ મારો દીકરો તોડે.
એટલે એમાં મૂંઝાવાનું ન હોય ભલા માણા. આપણા સરપંચના છોકરા ભેગા સેવી, આપણો ભાઈ બનશે, એના ભેગા રહીશું ને તો ક્યારેક આપણો મેર પડી જશે.
એ હારું હાલો, હું જાઉં છું હો.
હા હા, આ મારો ભાઈબંધ ક્યાં ગયો?
એ આવે જ છે.
એ હા જાઓ, આજો આજો,
હાલો, તઈને દુકાને આવેલા જાય છે ને પાન ખાવા.
હાલો હાલો, હાલ્યા જાય, એમાં શું હોય?
હાલો.
એ તને શું થાય છે?
બા નકરી ઉલટી થાય છે,
અરે રે, ઉલટી કે થાય છે? હું કાંઈ ખાધું તું?
મને ન ખબર.
મેં તને કેટલી વખત કીધું કે અશીરો ને કશીરો નો ખા નો ખા, તોય ખાધું હશે. હવે ઉલટી થાય છે. હવે શું કરું? હા, એક કામ કરું, હું ડોક્ટરને ફોન કરી દઉં. એ હાલો ડોક્ટર સાહેબ, એ હું ફતેપુરથી કંકુ ડોશી બોલું છું. એ મારી છોડી Radha ને ઉલટી થાય છે. એ હા, એ એક કામ કરો, એ તમે આવો. એ હા, અમે આમ આવી. એ હા, એ ડોવા, એ આપણી છોડીને ઉલટી થાય છે ને દવાખાને લઈ જવાની છે. હાલો
હાલો.
પેલો ડોક્ટર હામો જ આવે છે. બેટા અરે અરે, હાલ.
કા જોયું ને ઉપસરપંચ, આપણે કેદુનો નિયમ બનાવ્યો છે કે કોઈ લવ લફરામાં પકડાતા નહીં, તેદુનું કેવું હક છે આપણે?
અરે સરપંચ, તમે આ નિયમ કર્યો ને તે કોઈ નથી ભાગ્યું કે નથી કોઈની છેડતી કોઈ કરી, નિરાશ છે હો.
તો પછી નકર તો મારા દીકરા અઠવાડિયે ને અઠવાડિયે કેસ જ આવે એવા. એ ડોશી ઊભી રહેતો, Radha ને શું થયું છે અને કી બાજ જાવ હો?
એ અમે જાવી છીએ, ઓલા ડોક્ટર સાહેબ હામાં આવે હે ને ત્યાંને ઉલટી થાય છે.
નો હોય.
આ આયા જો,
હા ડોક્ટર સાહેબ આયા જો. એ આવો આવો સાહેબ.
કેને મજા નથી?
અમાર છોડીને.
ઉપાધિ ન કરતા, હમણાં ચેક કરીને દવા દઈ દઈશ ને એટલે હરખું થઈ જાય.
હા કરો કરો,
એ આમાં ગભરાવાની કાંઈ જરૂર નથી, આ તો ખુશખબરી છે.
ખુશખબરી? શું ખુશખબરી?
એ આ સોડી પ્રેગનેટ છે.
હા
હે સાહેબ, હોય જ નહીં, એ છોડી તો કુંવારી છે, પ્રેગનેટ ક્યાંથી હોતી?
આ સરપંચ, હું ડોક્ટર છું, હું કઈ થોડું ખોટું બોલું?
હા શું કયો હો?
હા.
આ બાજુ રહ્યો તો. હે છોડી, આ પેટમાં બાળક કેનું છે? હે
એ સરપંચ, એ હું તમને નહીં કહી શકું.
તારી માને બધું એમને હાસુ કહી દે, નકર તને ખબર છે ને આપણે શું કાયદો બનાવ્યો તો તને ગામ બહાર મોકલી દઈશ અને પોલીસના હવાલે કરી દઈશ. હાલ હાચું કહી દે.
એ સરપંચ, હું તમને કહીશ ને તો તમારી જ આબરૂ જાય છે.
મારી આબરૂ? શું અમારા કુટુંબનો છોકરો છે?
એ ના સરપંચ, તમારા કુટુંબનો નહીં, તમારો જ છોકરો બાબલો.
હા
મારો છોકરો બાબલો.
હે સરપંચ, અહીંયા આવો.
શું હે ઉપસરપંચ,
એ દેકારો કરો માં અને ચાર પાંચ હજાર રૂપિયા દઈ દો એટલે આપણી આબરૂ ઢકાઈ જાય.
આબરૂની ક્યાં તમે વાત કરો છો? આ મેં નિયમ કર્યો ને એ ભંગ નો થવો જોઈએ. અને આમાં આજ આવું થયું, કાલ બીજાના કેસ આવા આવે, આવું થોડું હાલે. હાલો હાલો, આજ જો હું મારા છોકરાનો વારો ન કાઢું ને તો હું સરપંચ મટી જાઉં. પેલા રહ્યું ને પોલીસને ફોન કરી દઉં. હાલો, હા સાહેબ, તમે જલ્દી ફતેપુર ગામમાં આવો. અરે સાહેબ તમે આવો ને પછી હું તમને આખી વાત કરું. એ હા હાલો, સાહેબ આગળ આવે છે, અત્યારે આપણે હાલ્યા જાય અને સાહેબ આવે ને પછી બાબલાનો વારો. હાલો.
હાલ તું મર.
એટલે ટીટા, તે તો બાકી ખાટલાના વણગા કાઢી નાખ્યા હો.
હે હા, ટાઈટ કે ટાઈટ કર હરખો આમ.
એટલે ટીટા, તું મને શાક હંતાય ન થવાની થઈ ગઈ છે.
કાયલા શું થયું?
રાત્રિને હું કાંઈ મળવા નથી જતો, તારી પ્રેગનેટ થઈ ગઈ છે.
હા,
હાલે તારે તે ભલામણા તે તું મોટી મોટી કરતો હતો એ કે આમ ને તેમ ને મારા બાપો કાંઈ નો કે હું લડી લઈશ, તો લડી લે જા આવે.
પણ એ બધું મારો બાપો સંભાળી છે. તું મને શાક હંતાય.
એટલે ઈ હાસુ તારું નહીં. એ આ બાથરૂમમાં હંતાઈ જા જા.
પણ જો બાથરૂમમાં હંતાઈ જાવ, ગમે કોઈ આવે ને તો કહેતા નહીં કે આ હંતાણો છે એમ.
આ નહીં કેવી હંતાઈ જા બાથરૂમમાં.
હાલો હાલો, ઉતાવળ રાખો, હાથ સાહેબ આવે ને એટલી જ વાર છે. આ ગામનો નિયમ તમે ભંગ કર્યો છે. હે ઉભા રહ્યો, સાહેબ આવી ગયા. આવો સાહેબ આવો.
સરપંચ, શું મને ફોન કર્યો તો શું થયું છે ગામમાં?
એ સાહેબ આ બાજુ આવો, તમને આખી વાત કરું. અમારા ગામમાં અમે નિયમ બનાવ્યો તો કે કોઈએ લવ લફરા કરવા નહીં, તોય છતાં મારા છોકરે આ છોડીને પ્રેગનેટ કરી છે, એટલે તમારે મારા છોકરાને જેલ ભેગો કરવાનો છે ટકો કરી. તો હાલો.
એટલે આ સરપંચ આંચી આવો તો ભલા મહિના આમાં તમારો છોકરો જ છે ને, તો પણ હવે આ નહીં પતાઈ દો ને, તમારા છોકરાને થોડો જેલમાં લઈ જવાય.
હે સાહેબ, ગામનો છોકરો હોય કે મારો, નિયમી નિયમ, કોઈને નિયમ ભંગ નહીં કરવાના. હાલો એને પકડી જાઓ.
વાહ ભાઈ વાહ, સરપંચ હોય તો આ સરપંચ જેવા સરપંચ. હવે તમે કયો હો તો અમારે તમારા લાલને લઈ તો જવો પડશે. ક્યાં તમારા લાલ?
સાહેબ મારો લાલ જો ને લગભગ સો ટકા એના ભાઈબંધના ઘરે દશે. હાલો અને એની લાલ કરો.
વાંધો નહીં, હાલો હાલો હાલો, આ સરપંચના લાલને પકડવા જવું છે, આ છોડીને ઘેર લઈ જાઓ. હાલો, સરપંચનો છોકરો એટલે શું ગમી કરવાની? હાલો દીકરો લે.
લા ટીટિયા, હું હવે મોરો પડી ગયો.
હે તે શું કરવું તારું ડુઆ ઓલાની લેપમાં શું થાય છે હવે આપણું?
એટલે આપને શું છે કાકા એમાં?
એના ભાઈ બંધ તો ખરા ને આપણે.
હે બાબલા ભાઈબંધ કયો આમાંથી?
એ સાહેબ આ બે એના પાકા જ ભાઈબંધ છે.
ક્યાં અંતાડે બાબલાને?
બાબલા ને અમે બે ત્રણ દિવસ ભાઈરો જ નથી સાહેબ.
ભાઈરો નથી હે? રે રે તું હમણાં દેખાડ,
નથી ભાઈરો સાહેબ.
કહું દેખાડ.
સાહેબ નથી ભાઈરો અમે.
રે તારી માને. એ હેલ તું
ઓ સાહેબ બાથરૂમમાં છે, બાથરૂમમાં.
બરોબર છે, મારા પેલા માની ગયો. એ હાલ, આ મારો દીકરો ભંગવાના બાથરૂમમાં ગરી ગયો. હાલ તારી માને, સરપંચનો છોકરો છો એટલે શું ગમે કરવાની હે? રાધડીને શું કામ પ્રેગનેટ કરી?
સાહેબ, હવે આવું કોઈ દી નહીં કરું, મારી ભૂલ થઈ ગઈ, એક વાર મને જવા દો હતી.
લે, ઓલી સોડીને પ્રેગનેટ કરીને કે હવે આવું કોઈ દી નહીં કરું. અરે માને, આ તું કાંઈ ચોરી કરવાનો ગુનો હું? સરપંચ, હજી મારું ને?
હા, અરે લાલ કરી નાખો, લાલ.
હે હેલ તું હેલ હેલે હેલ, માર્યા પેલા તો માની ગયો.
સાહેબ, કઈ તો દીધું, હવે તો મારો માં
એ તો બધું ઠીક, પણ આ પ્રેગનેટ કરવામાં તમારા તૈણીનો હાથ છે કાનો એકનો જ?
આનો એકનો, તમારો કાંઈ નહીં.
બરોબર છે,
સાહેબ, મારે એકનો દાંત છે, આ બે નિર્દોષ છે. હાવ.
બરોબર છે. એમ તો હાસો માણસ છે. સરપંચ, તમને લઈ જાવ છું હવે જેલમાં.
હા, અરે સાહેબ લઈ જાવ આને મારા નજર સામેથી.
અહીંયા જઈને ટકા કરી અને પછી આને રહ્યું ને ફાંસી દઈ દઉં છું.
અરે દઈ ગયો, દઈ ગયો.
તમે બસી ગયા છો એટલે તમને લઈ જાત. હવે આ મારી મારો દીકરો નિયમ કીધો, તું પ્રેગનેટ છોડીને કીધી. સરપંચ, અહીંયા તો તમારા છોકરા કેટલા?
સાહેબ મારે આ એક જ છે.
એક છોકરો કર્યો ને આવો કર્યો ઉઠ્યા.
પણ સાહેબ શું કરવું, આ લોકડાઉન ના ઘા છે.
બરોબર, આ લોકડાઉનમાં નવરાઈ હતી ને, વાંધો નહીં. હાલો, તમે વાંજ્યા થઈ ગયા હવે. અને સરપંચ, બાકી ગમ્યું હો, સરપંચ હોય ને તો તમારા જેવો. બોલો, ગામનો સરપંચ નહીં.
જય.
હાલો, હાલે હાલે, હટ તારી માને હટ.
હલો સરપંચ.
બસી ગયા ટીટા.
હા હા, સારું કર્યું આપણને ન લઈ ગયા તારા બાપ.